જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સાત કે આઠ તારીખ ક્યારે છે મોહિની એકાદશી? વૈશાખ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ સાત મેના રોજ સવારે દસ ને ઓગણીસ વાગ્યે શરૂ થશે અને બીજા દિવસે તારીખ આઠ મેના રોજ બપોરે બાર ને ઓગણત્રીસ વાગ્યે સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર મોહિની એકાદશીનું વ્રત આઠ મેના રોજ રાખવામાં આવશે. પારણાનો સમય બારસ તિથિના રોજ નવ મે બે હજાર પચીસના રોજ સવારે પાંચ ને ચોત્રીસથી આઠ ને સોળ વાગ્યા સુધીનો રહેશે. મોહિની એકાદશીના દિવસે આટલી ચીજોનું દાન અવશ્ય કરવું જોઈએ, જેથી વ્રત પૂરું માનવામાં આવે છે. તેમાં પહેલું છે અનાજ, બીજું છે કોઈ પણ પ્રકારના ફળો, ત્રીજું છે પીળા કપડાં, જે શ્રેષ્ઠ માનવામાં આવે છે, ચોથું છે પૈસા, તેમાં ખાસ કરીને ચેરિટી માટે પૈસા આપવા જોઈએ, પાંચમું છે કોપર કે કોપરના વાસણો, છઠ્ઠું છે ગરીબ અને જરૂરિયાતમંદો માટે ધાબળો દાનમાં આપી શકાય, સાતમું છે જરૂરિયાતમંદો માટે દવાઓની સહાય પણ કરી શકાય છે. એટલું ખાસ યાદ રાખવું જોઈએ કે દાનમાં જે વસ્તુઓ આપવી હોય તે વસ્તુ સૌથી પહેલા ભગવાન વિષ્ણુને અર્પણ કરવી જોઈએ, ત્યારબાદ દાન કરો અને દાન લેનાર વ્યક્તિનું સન્માન કરો તો આપણી મનોકામનાઓ પૂર્ણ થાય છે. એકાદશીના દિવસે દાન કરવાથી ગ્રહોની સ્થિતિ પણ સારી રહે છે. મોહિની એકાદશી પર શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ? એકાદશી પર કોઈ ઉપર ગુસ્સો ન કરવો જોઈએ. ઘરમાં કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ ન કરવો જોઈએ. હંમેશા ઈમાનદારીથી કામ કરવું જોઈએ અને ખોટા કાર્યો ન કરવા જોઈએ. સવારે મોડે સુધી સૂવું ન જોઈએ. કોઈ પણ પ્રકારનો નશો ન કરવો જોઈએ. એકાદશીના દિવસે આખો દિવસ ઉપવાસ કરવો જોઈએ. જો આ શક્ય ન હોય તો ફળો ખાઈ શકાય છે. સાંજના સમયે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા વિધિ પ્રમાણે કરવી જોઈએ. આ સિવાય સવારે અને સાંજે તુલસી પાસે શુદ્ધ ગાયના ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ અને તુલસીની પરિક્રમા કરવી જોઈએ. મોહિની એકાદશીના દિવસે પૂજા કરતા સમયે આ ઉપાયો જરૂરથી કરવા જોઈએ. સુખ અને સૌભાગ્યમાં વધારો કરવા માટે ગાયના દૂધથી ભગવાન વિષ્ણુનો અભિષેક કરો. તેનાથી આપણી કુંડળીમાં ચંદ્ર અને શુક્ર બંને ગ્રહો મજબૂત બનશે. વ્યવસાયમાં પ્રગતિ કરવા માટે આ દિવસે સ્નાન અને ધ્યાન કર્યા પછી લક્ષ્મી નારાયણની પૂજા કરવી જોઈએ. પૂજા સમયે ભગવાન વિષ્ણુને શેરડીના રસથી અભિષેક કરો, જેથી નાણાકીય મુશ્કેલીઓ દૂર થાય છે. લક્ષ્મી નારાયણના એકસાથે આશીર્વાદ મેળવવા માટે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો જોઈએ, જે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવાથી ભક્તને ઈચ્છિત ફળ મળે છે. આર્થિક સંકટમાંથી મુક્તિ મેળવવા માટે લક્ષ્મી નારાયણને એકાક્ષી નારિયેળ અર્પણ કરવું જોઈએ. આથી દેવી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. હવે સ્કંદ પુરાણ આધારિત મોહિની એકાદશીની વ્રત કથા સાંભળીએ, જેનાથી એકાદશીનું સંપૂર્ણ પુણ્ય ફળ મળે છે. એકવાર ધર્મરાજા શ્રીકૃષ્ણ ભગવાનને પૂછે છે કે હે પ્રભુ, વૈશાખ શુક્લ એકાદશીનું નામ અને મહિમા શો છે તે મને કહો. આથી શ્રીકૃષ્ણ ભગવાને કહ્યું, પૂર્વ સમયમાં ભગવાન શ્રીરામે આ પ્રશ્ન પૂછવાથી વશિષ્ઠ ઋષિએ જે કથા કહેલ છે તે હું તમને જણાવું છું, જે તમે ધ્યાનપૂર્વક સાંભળો. પૂર્વકાળમાં સરસ્વતી નદીના કિનારે આવેલા ભદ્રાવતી નામના નગરમાં દ્યુતિમાન નામનો રાજા રાજ્ય કરતો હતો. આ નગરમાં ધનપાળ નામનો એક વણિક રહેતો હતો. તેને પાંચ પુત્રો હતા: સુમતિ, દ્યુતિમાન, મેઘાવી, સુકૃત અને દુષ્ટ બુદ્ધિ. તેમાં સૌથી નાનો પુત્ર અવિચારી અને સ્વચ્છંદી હતો. વળી તે ચારિત્ર્યહીન અને વૈશ્યા ગમન કરવાવાળો હતો, જેથી તેના માતા પિતા તેમજ સગા સંબંધીઓએ તેનો ત્યાગ કર્યો હતો. આ પુત્ર પાસે જે કાંઈ હતું તે ધન પણ ખર્ચાઈ ગયું. હવે તે ચોરી કરીને પોતાના મોજ શોખને સંતોષતો હતો. રાજ્યના સિપાહીઓએ તેને પકડીને નગર બહાર જંગલમાં મૂકી દીધો. તો તેણે જંગલમાં પશુઓનું માંસ ભક્ષણ કરી ગુજારો શરૂ કર્યો. એક દિવસ અચાનક એક સરોવરમાં કાંડિલ્ય ઋષિ સ્નાન કરી રહ્યા બાદ પલળેલા કપડે પોતાના વસ્ત્રો નીચોવી રહ્યા હતા. આ દુષ્ટ બુદ્ધિ નામનો વણિક પુત્ર ત્યાં જ ઊભો હતો. ઋષિના વસ્ત્રોના છાંટા આ પુત્ર ઉપર પડ્યા, તેથી તેના તમામ પાપ બળી ગયા. તેનામાં સદ્બુદ્ધિ આવી ગઈ. તે ઋષિના ચરણે પડ્યો અને પોતાના દુઃખની વાત કરી. તેના જવાબમાં ઋષિએ આ વણિક પુત્રને વૈશાખ સુદ અગિયારસનું વ્રત વિધિપૂર્વક કરવાનું કહ્યું, જેથી સઘળા પાપોનો નાશ થઈ જશે અને પુણ્યશાળી થઈ વૈકુંઠ ધામી થવા ભાગ્યશાળી થઈશ. ઋષિના વચનો સાંભળીને વણિક પુત્રે વૈશાખ મહિનો આવતા વૈશાખ સુદ અગિયારસનું વ્રત વિધિપૂર્વક શરૂ કર્યું. પરિણામે તેના સર્વ પાપોનો નાશ થયો અને તેનામાં દિવ્ય તેજસ્વીતા તેમજ સદ્બુદ્ધિનો પ્રવેશ થયો. સમય જતા તે ખૂબ જ ધનવાન થયો અને સંસ્કારી પત્ની તેમજ પુત્રવાન થયો અને ખૂબ જ લાંબુ આયુષ્ય ભોગવીને સ્વર્ગલોકમાં વાસ કરવાને ભાગ્યશાળી થઈ ગયો. આ વ્રત ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિપૂર્વક કરવાથી તે અવશ્ય ફળે છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે વૈશાખ શુક્લ પક્ષે મોહિની એકાદશી સમાપ્ત. શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.